વલસાડ હાઈવે પર બે ટ્રક વચ્ચે થયો અકસ્માત, ડ્રાઈવર ટ્રકની કેબિનમાં ફસાયો. વલસાડ હાઈવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રકનો ડ્રાઈવર ટ્રકની કેબિનમાં ફસાઈ જતા ભારે જહેમત બાદ ટ્રક ડ્રાઈવરને બહાર કાઢી સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સાથે જ ટ્રકના ક્લીનરને પણ ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ અકસ્માત અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, Valsad national highway number forty eight પર મુંબઈથી સુરત તરફ જતા માર્ગ પર સીડબેક કંપની સામે ગત મોડી રાત્રે એક ટ્રકમાં ખામી સર્જાતા ટ્રક ડ્રાઈવરે ટ્રક હાઈવે પર જ પાર્ક કરી હતી. તે દરમિયાન આજે સવારે આશરે દસ વાગ્યાના સુમારે અન્ય એક ટ્રક ચાલક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો, જેમાં ઊભેલી ટ્રકના પાછળ ધડાકાભેર અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રકમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરને ઈજાઓ પહોંચી હતી. જો કે ટ્રકના ક્લીનરને ટ્રકની કેબિનમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો, પરંતુ ટ્રક ડ્રાઈવર ટ્રકની કેબિનમાં ફસાઈ જતા કેટલાક રાહદારીઓ અને વલસાડ હાઈવે પોલીસની મદદથી ડ્રાઈવરને ભારે જહેમત બાદ બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બાદ હાઈવે પર થયેલા ટ્રાફિકને બે પોલીસે ખુલ્લો કર્યો હતો અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી.
નીચે બાંધો.
નજીકમાં કઈ બાજુ મળે ને લાંબા લાકડો જેવો રોડ જેવો હોય.
के बीच में ज्यादा ना उसका ये स्टीयरिंग इधर से हटता तो
से नहीं हो रहा। जो इसका एक्सीलेटर ब्रेक पैडल है ना वो।
ચાલ, આ બાજુ એક બે જણ પકડજે. ઓય ઓય ભાઈ.
લઈ લો, પછી પેલી ગાડી પછાડ લે.
એને જરાક ફેરવી આપજે.
આવી ફેરાલો.
ચાલ જવા દે ગાડી.
કયામાં છે?
Valsad News.
એક એક પેલું લાગશે મારું. ચાલ, ઉધર સે ઉધર સે ઉતાર લો. ચાલ, જરાક સાઈડ આપજો.
જગ્યા ખાલી કરજો.
જય શ્રી રામ. હું એક જાગૃત નાગરિક તરીકે જિજ્ઞેશ ઠાકોર વાત કરું છું. આવું જ્યારે કોઈ બી ઘટના બને તો એક સામાજિક અ, સેવા કાર્ય તરીકે, એક માનવતા તરીકે આવીને સૌએ મદદ કરવી એવું મારું દિલથી અભિલાષા સૌને. જય શ્રી રામ.